સુરતના ડગરવાડમાં પતંગ બજારમાં ભીડને લઈ પોલીસ સતર્ક ખિસ્સા કાતરોથી નાગરિકોને સાવધાન રહેવા કરી અપીલ ઉત્તરાયણના પાવન પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે સુરતના સુપ્રસિદ્ધ ડગરવાડ પતંગ બજારમાં પતંગ રશિયાઓની ભારે ભીડ ઉમટી પડી છે બજારમાં ખરીદી માટે ઉમટેલા માનવ મહેરાવણને ધ્યાનમાં રાખી સુરત શહેર પોલીસ ખાસ કરીને લાલગેટ પોલીસ સ્ટેશનનો સ્ટાફ સંપૂર્ણપણે સતર્ક થઈ ગયો છે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી પોલીસ દ્વારા બજાર વિસ્તારમાં સઘન પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું છે અને શંકાસ્પદ હિલચાલ બાજ નજર રાખવામાં આવી છે તહેવારની ખરીદી દરમિયાન સાવચેત રહેવા અનુરોધ કર્યો છે આ ઉપરાંત ભીડભાડવાળી જગ્યાઓમાં નાના બાળકો વાલીઓથી વિખુટા પડી જવાની ઘટનાઓ પણ વારંવાર બનતી હોવાથી પોલીસે વાલીઓની વિશેષ કાળજી રાખવા અને સતર્ક રહેવા માટે તાકીદ કરી છે પોલીસ દ્વારા માત્ર ભીડ નિયંત્રણ જ નહીં પરંતુ પ્રતિબંધિત

ચોરાઈ ના જાય ખોવાઈ ના જાય તે માટે પોતે પણ પોતાનું ચીજ વસ્તુ સાચવીને રાખશે ટુ વ્હીલ ચાલકો ને નમ્ર વિનંતી પોતાના વાહનો બહાર રાખશે બીજા રસ્તાનો ઉપયોગ કરશે વાહનો બહાર રાખશે તમામ જનતાને વિનંતી પોતાના કિંમતી સામાન મોબાઈલ પાકીટ સાચવીને રાખશો